પીરામણ પંચાયત ઠેર ઠેર બેનર લગાવી રોડ પોતાના ના હોવાની જાહેરાત કરી છે. હવા મહેલથી જીનવાલા સ્કૂલ સુધીનો માર્ગ પીડબ્લ્યુડીનો હોવાની જાહેરાત કરી છે. અંકલેશ્વર શહેરને જોડતા ઓએનજીસી બ્રિજનું કામ હજુ ચાલુ છે. આ વચ્ચે ડાયવર્ઝન રોડ તરીકે હવા મહેલથી જીનવાલા સ્કૂલ સુધીનો માર્ગ વાહન ચાલકો માટે વિકલ્પ છે, જે ચોમાસા દરમિયાન બિસ્માર બન્યા બાદ આજ દિન સુધી રિપેર થયો નથી. હાલ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા માર્ગના નવીનીકરણ માટે કામગીરી શરૂ કરી છે, જેના ભાગરૂપે વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોમ વોટર ડ્રેનેજ ઊભી કરાઈ રહી છે, પણ માર્ગ ઉપર પડેલા ગાબડા પુરાવવામાં આવ્યા નથી. એટલું જ નહીં, ઉડતી ધૂળથી લોકો પરેશાન છે. પીરામણ ગામને અડીને રોડ પસાર થતો હોવાની સાથે વધુ અસર ગામમાં જોવા મળી રહી છે. ગ્રામજનો બિસ્માર માર્ગથી ભરેલા હાલાકી ભોગવી રહ્યા છે, જેના માછલા પંચાયત પર ધોવાઈ રહ્યા છે. જે વચ્ચે ગતરોજ પંચાયત દ્વારા માર્ગ પર ઠેર ઠેર બેનરો સૂચના આ રસ્તો પીરામણ ગ્રામ પંચાયતમાં આવતો નથી, આ રસ્તો પીડબ્લ્યુડીમાં લાગે છે, લી પીરામણ ગ્રામ પંચાયત આ લખાણ સાથે લગાવ્યા છે અને પોતાના અનોખો વિરોધ વ્યક્ત કરી તંત્ર સામે રોષ પ્રગટ કરી રહ્યા છે. વાહન ચાલકોમાં આ માર્ગ પીરામણ ગામમાં આવતો હોવાની પંચાયતનો માર્ગ હોવા છતાં રિપેર કરવામાં આવી નથી રહ્યો તેવી ગેરસમજ ઊભી થઈ રહી છે, જેને લઈ આ બેનર લાગ્યા છે. અને અમે પંચાયત દ્વારા કલેક્ટર કચેરીમાં પંચાયતના સ્વભંડોળમાંથી કાર્પેટિંગ કરવા માટે મંજૂરી માંગી હતી, પણ તેમણે સ્પષ્ટ વાત કહી હતી કે આ માર્ગ પંચાયત હસ્તકનો ના હોવાથી મંજૂરી મળી શકે એમ નથી. સ્વ અહેમદ પટેલ એક સમયે સાંસદ હતા ત્યારે આ માર્ગ ઉપર ક્યારેય ગાબડા જોવા મળ્યા ન હતા અને આરએનબી હોય કે પછી પીડબ્લ્યુડીએ તેઓ અહીં આવે એ પૂર્વ ગાબડા રિપેર થતા હતા, તે હાલ હયાત નથી ત્યારે છેલ્લા અઢી વર્ષ ઉપરાંતથી માર્ગ બન્યો નથી ત્યારે અહમદ પટેલના ગામનું ગામ હોવાથી આ તરફ અનદેખી કરી રહી હોવાની ગ્રામજનોમાં રોષ ફેલાઈ રહ્યો છે. પીરામણ ગામનો માર્ગ ડાયવર્ઝન રૂપે જાહેર કરવામાં આવ્યો છે, જે બિસ્માર બન્યો છે. ઉડતી ડસ્ટ અને ઉબડખાબડ રોડ લોકોએ શારીરિક પીડા આપી રહ્યા છે, જેને લઈ લોકો સુરવાડી ગડખોલ ટી બ્રિજ ઉપર ફેરવવો પડતો હોવા છતાં ડાયવર્ઝન થઈ રહ્યા છે, જેને લઈ સુરવાડી ગડખોલ બ્રિજ અતિ વ્યસ્ત બનવા સાથે સતત ટ્રાફિક જામના ભરડામાં આવી રહ્યો છે.